વંથળીના કલ્યાણભાઈ સુરઠમાં જૂનાગઢ પાસે વંથળી ગામ આવ્યું છે તેમાં કડવા પટેલોમાં કલ્યાણભાઈને સત્સંગનો રંગ લાગ્યો શ્રીહરિએ સંવત અઢારસો માં મેઘપુરમાં છ મહિના સુધી ચોરાશી કરી ત્યારે કલ્યાણભાઈએ તેમાં ઘણી જ સેવા કરી હતી છ સાત માઇલનો પંથ પગપાળા કાપી તેમણે છ મહિના શ્રીહરિના દર્શન સમાગમનો લાભ લીધો मणावदरना मयाराम भट्ट ने वंथली कल्याण भाई बन्ने ने श्री हरिना दर्शन करने की रीत बंने शीखी लीधी थी रस्ते चालता गोष्ठी करे श्री एके एक, एक, एक अंगन मनन चिंतवन करे करना लटका आंखों मटका मंदस्मित सतो भक्तों सेमन मिलन वगैरे झीणवट की स्मृतिपट पर लावता रहे પગ ચાલતા રહે પંથ કપાતો રહે રાત ખૂટી જાય પણ વાતો ન ખૂટે રોજ ચાલતા મેઘપુર જવા આવવાનો ક્રમ થઈ ગયો સભામાં પણ છેવાડે બેસી જાય આગળથી લોકો ઉઠતા જાય તેમ આ બંને આગળ ખસતા જાય એમ ખસતાં ખસતાં એક વાર તો હરિના ઢોલિયા પાસે પહોંચી ગયા અંતરયામીથી શું અજાણ્યું હોય श्री ये बनने पर अमी दृष्टि करी ने कहवा ला गया। जेवा दर्शन करवा करवाइए एवं बे जनाएं कराया अंगो अंग निरखी मूर्ति उतारता दर्शन करा वाह शास्त्र दर्शन नी रीत लखी से ते बराबर अपनावी एम कही बन्ने आशीर्वाद आप कल्याण भाई ने श्रीहरिनी कृपा थी दिव्य दृष्टि प्राप्त थी गई તે જ્યાં જુએ ત્યાં શ્રી હરિ પ્રત્યક્ષ દેખાય સ્મરણ કરે ને હરિ હાજરા હજુર થાય શ્રી હરિ આવા હરિભક્તો પર અકારણ હેત વર્ષા કરે છે એક વાર હરિ વંથળી એમને ત્યાં જમવા પધાર્યા અને થાળની પ્રસાદી આપી કલ્યાણભાઈને કૃતકૃત્ય કર્યા સભા થઈ ગામ લોકો ભેગા થયા થાંભલે ઉઠીંગણ દઈ શ્રીહરિ ઢોલિયે વિરાજ્યા છે મલકમાં જેમના યશોગાન થઈ રહ્યા છે તે જ સ્વ પરમાત્મા આજે આંખો સામે બેઠા છે લોકો અંદર ઘૂસપૂસ કરે છે આજ તો દર દર ફીટી જાય એટલું માગી લેવું છે ફરી મોકો નહીં મળે શ્રીહરિએ મનુષ્ય દેહની દુર્લભતાની અને ભગવાન ભજવાની વાતો કરી ત્યારે સૌ કહે તમે દાણા આપો તો બેઠા બેઠા ભજન કરીએ શ્રીહરિએ કહ્યું કલ્યાણભાઈ તમારી આ કોઠીનું સાણું ખોલી નાખો અને ઉપરનું મોં બંધ કરી દો આજે કરુણા કરુણાભીનાની કૃપા વરસી ગઈ હતી કલ્યાણભાઈ જાણતા હતા કે કોઠી ખાલી છે પણ શ્રીહરિની આજ્ઞા થઈ એટલે ઊભા થયા લોકોને પ્રતીતિ આવે તે ખાતર બોલ્યા પ્રભુ કોઠીમાં દાણોય નથી શ્રીહરિ કહે તમે ખોલો તો ખરા લોકો ઊંચા નીચા થવા લાગ્યા સાણું ખુલ્યું ને મીઠો સોડમ તો લીલવણી બાજરો ધક ધક પડતો ઢગલો થવા લાગ્યો લો પટેલી આવ જેટલો જોઈએ તેટલો માંડો લેવા જે જે લો તે ધર્મ નિયમ પાળજો ને ભજન કરજો આવો ચમત્કાર શ્રીહરિએ કલ્યાણભાઈના ઘેર બતાવેલો શ્રીહરિએ કલ્યાણભાઈને કહ્યું લોકોને ચમત્કાર જોઈ અહોભાવ જાગે પણ તે કાયમ ટકે નહીં ચમત્કાર જોઈ એનો સ્વભાવ બદલાય નહીં એ તો કથાવાર્તાથી થાય છે માટે ભગવાનને સંતના મહિમાની વાતો કર્યા જ કરવી શ્રીહરિની આ આજ્ઞા સિદ્ધિ પોતાને થઈ છે એમ સ્વીકારી લઈ કલ્યાણભાઈએ કથાનું અંગ પાડી દીધું હતું એટલે એમને ત્યાં કામ કરવા આવતા ખેતમજૂરો પણ જ્ઞાનની વાતો કહેતા થઈ જતા પંચાળામાં ભગવાન સ્વામિનારાયણે સંવત અઢારસો સિત્તોતેરમાં ફૂલ ફૂલદોલનો ઉત્સવ ખૂબ ધામધૂમથી કર્યો હતો તેમાં વંથળીથી કલ્યાણભાઈ પણ સહપરિવાર ગયા હતા એકવાર દરબારમાં પાંચસો પરમહંસોની પંક્તિમાં શ્રીહરિ પીરસવા નીકળ્યા તે વખતે અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી જમતા હતા ત્યાં આવી શ્રીહરિએ કલ્યાણભાઈને કહ્યું કે આ સાધુને ઓળખો છો તેઓ કહે તપ ત્યાગવાળા બહુ મોટા સાધુ છે શ્રીહરિ કહે એમ નહીં એ તો અમારે રહેવાનું અક્ષરધામ છે શ્રીહરિએ જ્યારથી ગુણાતીતાનંદ સ્વામીની ઓળખાણ કલ્યાણજીભાઈને કરાવી ત્યારથી તેમણે ગુણાતીતાનંદ સ્વામી સાથે ગાઢ પ્રીતિ કરી દીધી તેમના સમાગમથી કલ્યાણભાઈને શ્રીહરિનો સર્વોપરી નિશ્ચય અને મહિમા દ્રઢ થયા હતા પહેલેથી જ કથા વાર્તા અંતરદ્રષ્ટિ સાંખ્ય વિચાર વચનામૃતના રહસ્યો પામવાની ધગશ આ બધું કલ્યાણભાઈને સહેજે જીવનમાં વણાયું હતું તેઓ સંસાર વ્યવહાર તો નામ પૂરતો કરતા શ્રીહરિની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખતા તેઓ જ્યારે ઈચ્છે ત્યારે શ્રીહરિ જ્યાં બિરાજતા હોય તે સ્થળોના પ્રત્યક્ષ દર્શન ઘરે બેઠા કરતા કલ્યાણભાઈના ખેતરને અડીને વંથળીના એક કણબીનું ખેતર હતું તેણે નક્કી કરેલું કે કલ્યાણભાઈની વાત સાંભળવી નહીં જો સાંભળીશ તો સત્સંગી થઈ જવાશે તેથી કલ્યાણભાઈની ભેગો થાય જ નહીં પણ કલ્યાણભાઈએ નક્કી કરેલું કે તેને મારે સત્સંગી કરવો પછી કલ્યાણભાઈએ શેરડી વાવી તે ઊગીને મોટો વાડ થયો તેમણે પેલા કણબીને કહ્યું અમારાથી ખર્ચે પૂંગાતું નથી તેથી તમે વાડમાં ભાગ રાખો તો ઠીક આ સાંભળી તેણે તરત ના પાડી ઘરે પોતાની સ્ત્રીને આ વાત કરી સ્ત્રીએ કહ્યું ભાગ શું કામ મૂકો છો કઈ મહેનત કે જાજુ ખર્ચ નથી તૈયાર જમણ જમવા જેવું છે આથી તેણે કલ્યાણભાઈને કહ્યું કે ભાગ તો રાખું પણ કામ કરવા નહીં આવું ત્યારે કલ્યાણભાઈ કહે કામ અમે કરીશું આ સાંભળી તેને કલ્યાણભાઈનો ખૂબ ગુણ આવ્યો તેમની વાતો સાંભળતા સાંભળતા તે પાકો સત્સંગી થઈ ગયો એ કણબી કલ્યાણભાઈએ શીખવેલા શ્રીહરિની મૂર્તિના ચિહ્નો નિત્ય સંભારે એકવાર શ્રીહરિએ તેને દર્શન દઈને કહ્યું કે તમે બધા ચિન્ન ધારો છો પણ નખનું કેમ નથી ધારતા આ વાત તેણે કલ્યાણભાઈને કરી ખરેખર તેઓ આ જ ચિહ્ન ધારવાનું ભૂલી જતા હતા તેમણે આ ભૂલ સુધારી લીધી કલ્યાણભાઈને ખેતીનો વ્યવસાય તેથી કામ કરવા મજૂરો રાખે તેને ભગવાન ભજવાની વાતો કરે ભજનની રીત શીખવે વ્યસન હોય તો મુકાવે વહેમ તજાવે પ્રગટ પુરુષોત્તમનો આશરો દ્રઢ કરાવે તેમનો સાથી કોષ હાંકતા એક બે ત્રણ એમ કોષ ન ગણે પણ શ્રીહરિના ચરણારવિંદના સોળ ચિહ્નો ગણે પ્રત્યેક કોષે એક ચિહ્નની સ્મૃતિ કરે જેમના કોશિયા એવા હોય તો પોતે કેવા હશે કલ્યાણભાઈ જાતે મજૂરો ભેગા ખેતીના કામમાં ગૂંથાઈ જાય સૌને શેઠ નોકરનો ભેદ ભૂલાઈ જતો એમની વાતો સાંભળવા સૌને રસ પડતો વળી કલ્યાણભાઈ દરેકના વ્યવહારમાં મદદરૂપ થતા કોઈને આર્થિક મદદ જોઈતી હોય તો વગર વ્યાજે નાણાં આપતા મજૂર સાથે પણ દીકરા જેવો સંબંધ રાખતા આમ આખા ગામને કલ્યાણભાઈ પ્રત્યે સદભાવ થયો ને લોકો ધીમે ધીમે સદાચારી થવા લાગ્યા રાત્રે રખોપું કરવા ગયા હોય ને કોઈ અંધારાનો લાભ લઈ છાને છપને તેમના ખેતરમાં ઘાસ વાઢવા પૈસે તો કલ્યાણભાઈ તે ચોરની સાથે સહાનુભૂતિ દાખવીને એને મદદ કરવા લાગી જાય ને ભગવાનની વાતો કરે કોઈ વળી બીજે ઘાસ વાઢવા જતો હોય તો સામેથી બોલાવે ને કહે દૂર ક્યાં જશો આ આપણા ખેતરમાં સારું ઘાસ છે તે લઈ જાઓ લો હું પણ મદદ કરાવું એમ કહી વાતે વળગતા મદદ કરતા ત્રણ ચાર કલાકે એક માણસથી ઉપડે તેવો ભારો થતો હોય તે બે કલાકમાં થઈ જાય કલ્યાણભાઈ તેને સમજાવે કે આમ તો તમારે ચાર કલાક ઘાસ વાઢવામાં જવાના જતા ને તે બે કલાકમાં પતી ગયું હવે થોડો સત્સંગ કરીએ એમ કહી શ્રીહરિની વાતો કરતા આ રીતે કલ્યાણભાઈએ ઘણાને સત્સંગ કરાવ્યો હતો અરે પંદર જણાને તો જૂનાગઢ ગુણાતીતાનંદ સ્વામી પાસે સાધુ થવા મોકલી દીધા હતા જે પૈકી લગભગ ઘણા ખરા પોતાને ત્યાં જ સાથી તરીકે ખેતીમાં જોડાયેલા હતા જૂનાગઢમાં એક હરિહર્યાનંદ સ્વામી નામના સદ્ગુરુ સંત રહેતા તેમને બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીમાં હેતવાળા પ્રાગજીભગત ભગત શ્યામજી ભગત શામજી ભગત બાલમુકુંદાસ સ્વામી વગેરેના સમાગમથી ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે તેવી પ્રતીતિ આવી હતી વળી ઉપેન્દ્રાનંદ સ્વામી જેવા કેટલાય વરિષ્ઠ સંતોને ગુણાતીતાનંદ સ્વામીએ દ્રષ્ટિ માત્રે નિષ્કામી કરી દીધા અને કેટલાય હરિભક્તોને નિર્વાસની કરી બ્રાહ્મી સ્થિતિને પમાડી દીધી વગેરે દ્રષ્ટાંતો તેમણે મોજુદ જોયા તેમના અંતરમાં અહોભાવનો દરિયો હિલોળા લેવા લાગ્યો જે અક્ષરના એક રોમમાં અનંત કોટી બ્રહ્માંડ અણુની પેઠે ભાસે છે તે અક્ષર બ્રહ્મ હરિને રહેવાનું ધામ છે ને તે મનુષ્યરૂપે ને તે વળી સ્વયં આ ગુણાતીતાનંદ સ્વામી છે આ પ્રતિના વિચારમાં ને વિચારમાં હરિહર્યાનંદ સ્વામીનો આનંદ અનંત ગણો વધી ગયો તેમને કલ્યાણભાઈ સાથે હેત હતું તેથી આવી અક્ષર અને પુરુષોત્તમના સ્વરૂપ સંબંધી વાતો કલ્યાણભાઈને કહેવાનો ઉમળકો તેમને આવી ગયો તેઓ પોતાની જોડના સંતને લઈને વૃદ્ધ વયે પણ જૂનાગઢથી વંથળી ચાલતા ગયા ત્યાં માલુમ પડ્યું કે કલ્યાણભાઈ તો વાડીએ છે તેથી તેઓ વાડી તરફ ચાલી નિસર્યા કલ્યાણભાઈએ તેમને છેટેથી આવતા જોયા ને ઓળખી લીધા કે આ તો સદગુરુ હરિહર્યાનંદ સ્વામી છે કલ્યાણભાઈ તરત દોડતા સામે આવ્યા ને તેમને દંડવત કરવા લાગ્યા ચરણરજ માથે ચડાવીને કહ્યું સ્વામી મારી વાડી આપે પાવન કરી બહુ દયા કરી આમ આગળ કઈ બાજુ જઈ રહ્યા છો હરિહર્યાનંદ સ્વામી કહે આગળ ક્યાંય જતો નથી તમારી પાસે જ ખાસ આવ્યો છું એક મુદ્દાની વાત તમને કરવી છે એટલે તરત કલ્યાણભાઈએ કહ્યું સ્વામી ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે અને શ્રી હરિ પરબ્રહ્મ પુરુષોત્તમ છે એ વાત તો હું જાણું છું જો બીજો મુદ્દો હોય તો તે સમજાવો હરિહર્યાનંદ સ્વામી આ સાંભળી દિગ્મૂઠ થઈ ગયા તેમને થયું કે જે વાત સમજાવવા હું જૂનાગઢથી અહીં આવ્યો તે વાત તો કલ્યાણભાઈ મારા પહેલા સમજી ચૂક્યા છે હું જ કેમ મોડો પડ્યો હરિહર્યાનંદ સ્વામી પોતાનું સદ્ગુરુપણાનું માન મૂકીને કલ્યાણભાઈની ચરણરજ લેવા નમવા લાગ્યા કલ્યાણભાઈએ તેમને પકડી લીધા ને કહ્યું સ્વામી અવળી ગંગા ન હોય હું તો આપના ચરણની રજ છું હરિહર્યાનંદ સ્વામીએ કહ્યું મોટપ તો ભાઈ નિશ્ચય વડે છે કોણ સાધુ ને કોણ ગૃહસ્થ તમે જેમ ગુણાતીતાનંદ સ્વામીમાં જોડાઈ ગયા છો તો એમના મહિમાની વાત મને કરો પછી તો બંને વાડીએ કુવાના થાળા પાસે ઝાડની ઘટામાં બેઠા ને ખૂબ ગોષ્ઠી કરી હરિહર્યાનંદ સ્વામીને ગુરુ ગોપાળાનંદ સ્વામી વાતના પ્રસંગે ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા કહેતા તે બધું યાદ કર્યું હરિહર્યાનંદ સ્વામી વંથળીથી સાંજે પાછા જૂનાગઢ આવ્યા ત્યારે ગુણાતીતાનંદ સ્વામી હવેલીની ધાર પર થાંભલી ચાલીને ઊભા હતા તેઓ અંતર્યામીપણે બોલ્યા સ્વામી વંથળી ચાલતા ગયા તે બહુ દાખલો કર્યો કલ્યાણભાઈ સાથે ગોઠડીમાં આનંદ આવ્યો હશે હરિહર્યાનંદ સ્વામીને થયું કે હું વંથળી જાઉં છું તે વાત મેં કોઈને કરેલી નહીં વળી ત્યાં પણ હું શા કામે જાઉં છું તેનીએ કોઈને ખબર પડવા દીધી નહોતી વાહ ગુણાતિત વાહ કલ્યાણભાઈ સાચું જ કહેતા હતા કે અનંત બ્રહ્માંડોના જીવની ક્રિયા સ્વામી હસ્તામલક જેમ દેખે છે વિચારતા તેઓ અહોભાવમાં ગરકાવ થઈ ગયા આ પ્રસંગથી ખ્યાલ આવે છે કે જે વાત સદગુરુ સંતો નહોતા સમજ્યા તે અક્ષર બ્રહ્મની અને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની વાત કલ્યાણભાઈ જેવા અબણ હરિભક્તોને ગુણાતીતાનંદ સ્વામીના સંગે અંતરમાં દ્રઢ થઈ ગઈ હતી અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી ઘણી વાર વંથળીના કલ્યાણભાઈની પ્રશંસા કથા પ્રસંગે કરતા એકવાર જુનાગઢ સભા મંડપમાં ગુણાતીતાનંદ સ્વામી કથા પ્રવાહ વહાવી રહ્યા હતા તે જ વખતે જાડો ઘેરદાર ચોરણો ને મેલું ઘેલું કેળિયું માથે પણ મેલું ફાળિયું બાંધેલ એક કણબીનો પ્રવેશ થયો નાગરો તો એમને જોઈ મોં સિકુડવા લાગ્યા ના કાઢી રૂમાલ દેવા લાગ્યા ગુણાતીતાનંદ સ્વામી કહે ભાઈ એમના કપડાનો પવન લાગશે તો પણ તમે પવિત્ર થઈ જશો કપડા મેલા હોય કે ઉજળા કપડાથી કોઈ મહત્તા નથી ઉપરથી ઉજળા તો બગલા પણ હોય છે આ કલ્યાણભાઈનું અંતર જુઓ એક પણ દાગ ન મળે એવું ઉજળું અંતર થાય તો એમાં મહારાજનો વાસ થાય અક્ષર બ્રહ્મ ગુણાતિતાનંદ સ્વામી એકવાર કલ્યાણભાઈની વાડીએ પધાર્યા હતા ત્યાં વૃક્ષ નીચે સભા કરીને બેઠા હતા તે વખતે તેમનો દીકરો ડાયો ધૂળમાં રમતો હતો સ્વામીએ તેને બોલાવી શેરડીની પ્રસાદી આપી પછી કલ્યાણભાઈ આગળ વાત કરી કે આ જ સત્સંગનો મહિમા તો મુખ થકી કહેવાય નહીં ને જો કહીએ તો માન્યામાં આવે નહીં ત્યારે કલ્યાણભાઈ હાથ જોડી કહે સ્વામી સત્સંગનો મહિમા તો બહુ છે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું પૂર્વના અવતાર કરતા આ તમારા છોકરા સામે જોતાં એમાં કરોડ ગણું દૈવત જણાય છે તો મોટા મોટા હરિભક્ત ને મોટા મોટા સાધુ અને મહારાજનો મહિમા તો વળી કહેવાય જ કેમ મહારાજે જ વચનામૃતમાં કહ્યું છે કે હું મારા મહિમાના પારને પામતો નથી તું બીજા તો પામશે જ કેમ આ વાત સ્વામી કરતા હતા ત્યારે જાગા ભગત સાથે હતા આ વાતની તેમણે નોંધ લીધી જે સ્વામીની વાતોમાં ત્રીજા પ્રકરણમાં બોતેરમી વાત લખાઈ છે ગુણાતીતાનંદ સ્વામી હરિભક્તોને તો કલ્યાણભાઈ પાસે મોકલતા પણ સંતોને તેમનો સંપર્ક રહે તેવું આયોજન કરતા શ્રી હરિના દીક્ષિત સંત રામદાસ સ્વામીનો પ્રસંગ પ્રસિદ્ધ છે गढ़पुर रहता ने सेवा करता श्री हरि गढ़पुर मंदिर बांधता वक्ते सऊ ने आज्ञा करेली के घेले स्नान करी सऊए एक एक पत्थर माथे ऊंचकी लावो रामदास स्वामी मदा से होवा आज्ञा पाळी शकता नहीं रात्र वागे घेले जाए ने पत्थर ले आवे एक वार पत्थर ना थी श्री हरि अक्षर ओरडी में जागी गया પૂછ્યું કોણ એ એ તો હું રામદાસ એમ કહી તેમણે પરિસ્થિતિ વર્ણવી શ્રીહરિ રાજી થયા ને ભેટ્યા કહ્યું તમારા પર તો અમે બહુ રાજી છીએ કંટાળ્યા વગર માંદાની સેવા કરો છો તે પથ્થરની સેવા એમાં આવી ગઈ આ રામદાસ સ્વામી શ્રી શ્રીહરિના ગમન બાદ ગોપાળાનંદ સ્વામીની આજ્ઞાથી જૂનાગઢ રહેતા ગુણાતીતાનંદ સ્વામી તેમને જે સેવા ચીંધતા તે કરતા એક વાર તાકીદનું કામ આવવાથી કલ્યાણભાઈને પત્ર પહોંચાડવા રામદાસ સ્વામીને મોકલ્યા ને કહ્યું જતા આવતા રસ્તે અખંડ ભજન કરજો તેઓ કલ્યાણભાઈ પાસે પહોંચ્યા કાગળ આપ્યો પાછા વળ્યા ત્યાં જૂનાગઢના કાંગરે કાંગરે તેમને શ્રીહરિના દર્શન થયા આને અનુલક્ષીને સ્વામીએ વાત કરી કે અમે જે જે આજ્ઞા કરીએ તે ભેળી મહારાજની મૂર્તિ આપીએ છીએ પણ એ બીજાના કળ્યામાં ન આવે સંવત ઓગણીસો બાવીસની સાલમાં અક્ષર બ્રહ્મ ગુણાતિતાનંદ સ્વામીએ સાંતલપુરના બીડમાં તૃણોત્સવ કર્યો સાત આઠ દિવસ સ્વામી ત્યાં જ રોકાયા કથા વાર્તાનું અખાડો જમાવ્યો વંથળીથી કલ્યાણભાઈ પણ સમાગમ કરવા પહોંચી ગયા હતા એકવાર કથાપ્રસંગે સ્વામીએ સ્વસ્વરૂપની વાત કરતા કલ્યાણભાઈને કહ્યું કલ્યાણભાઈ આ પ્રાગજી વગેરેને મને અક્ષર ન કહેવાના સમ ખવરાવ્યા છે પરંતુ અહીં તો વગડો છે એટલે વાંધો નહીં આ સાંભળી પ્રાગજી ભક્ત તો આનંદમાં આવી ગયા કલ્યાણભાઈ જેવા નિષ્ઠાવાન ભક્તો પાસે તેમણે સ્વામીના મૂળ અક્ષરપણાની વાતો અને મહિમાનું ખૂબ ગાન કર્યું એક હરિભક્ત ગુજરાતથી ઠેઠ જૂનાગઢ ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા આવ્યા તેમને અંતરમાં ખૂબ અશાંતિ રહ્યા કરતી સ્વામીએ વાતો કરી પણ તોય ઉદ્વેગ રહ્યા કરતો સ્વામી કહે લાખમણ લોઢાની લોઢી ડગી હોય તેના ઉપર એક બે પાણીના ઘડા ઢોળીએ તેણે કરીને ઠરે નહીં તેને ઠારવી હોય તો ગંગાના ધરામાં લઈને નાખીએ તો દસ પંદર દિવસ સુધી તો હવેલી જેવડી છોળિયું ઉછળે ત્યારે માંડ માંડ ઠરે તેમ પંચ વિષય કરીને તો જીવ ધગી જાય છે તેને એક બે દિવસ રહીને જાણે જે ઠારો કરી લઉં પણ એમ ટાઢો થાય નહીં ને જેને ટાઢો કરવો હોય તેને તો દસ પંદર દિવસ સુધી તો ફેર ચડ્યો હોય તે ઉતરે નહીં ત્યારે વાતમાંહી પેસે પછી ટાઢું થાય પેલા હરિભક્તને ખરેખર લાખમણ લોઢાની ઢગેલી લોઢી જેવું અંતરે વર્તતું હતું આથી તેણે જ સામેથી કહ્યું સ્વામી હું સુરઠની પંચતીર્થી કરી લઉં પછી અહીં આવીશ સ્વામી કહે સારું જાઓ અમારા વતી બધે દર્શન કરજો પણ પહેલા વંથળી જજો તેઓ વંથળીમાં આવ્યા ને કલ્યાણભાઈનો તેમને યોગ થયો જાણે એ હરિભક્તનું વૃત્તાંત જાણતા હોય તેમ કલ્યાણભાઈએ બધી વાત કરી દીધી ને કહ્યું તમે સાક્ષાત અક્ષર બ્રહ્મનો સમાગમ મૂકી પંચતીર્થીમાં નીકળ્યા એ મોટી ભૂલ કરી છે ગુણાતીતાનંદ સ્વામી તો માયા પરના પુરુષ છે તેમના યોગમાં રહીએ વાતો સાંભળીએ મન અર્પી દઈએ એમના વચનમાં વિશ્વાસ રાખીએ તો આપણને પણ માયા પાર કરી મૂકે એવા એ મોટા છે રૂવાડે રૂવાડે જેમને અનંત કોટી બ્રહ્માંડ ઉઠતા હોય તેમને આપણા જેવા જીવની શી ગણના તો પણ આપણને બોલાવે છે આપણું સાંભળે છે અમૃતની હેલી કરે છે પણ આપણને વિશ્વાસ ન હોય તેથી વિક્ષેપ ટળે નહીં હવે મહિમાથી કથા સાંભળશો તો સદાને માટે પરમ શાંતિ થઈ જશે કલ્યાણભાઈની વાતો સાંભળી એ ભાઈ ત્યાંથી જ પાછા વળી ગયા ને જૂનાગઢ આવીને ગુણાતીતાનંદ સ્સ્વામીનો મન કર્મ વચને સમાગમ કરી નિર્વાસનિક થયા ગુણાતીતાનંદ સ્વામી ઘણીવાર કથાપ્રસંગમાં સૌને કહેતા જેણે પર્વતભાઈના દર્શન ન કર્યા હોય તે આ કલ્યાણભાઈના દર્શન કરો એટલે પર્વતભાઈના દર્શન થઈ રહ્યા કલ્યાણભાઈએ દેહત્યાગ કરવાના સમયે આગળથી જ સૌ સગાસંબંધીઓને ભેગા કર્યા અને સત્સંગ દ્રઢ રાખવાની ભલામણ કરી પોતે કઈ તિથિએ કેટલા વાગે ધામમાં જશે તે અગાઉથી કહી દીધું જ્યારે એ દિવસ આવ્યો ત્યારે કહેવા લાગ્યા કે શ્રીજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીને મુકતો મને તેડવા પધાર્યા છે હું અક્ષરધામમાં જાઉં છું સૌને જય સ્વામિનારાયણ આમ કહી સંવત ઓગણીસો અઠ્યાવીસની સાલમાં તેઓ અક્ષરવાસી થયા આ કલ્યાણભાઈને ત્રણ દીકરા દેવશીભાઈ શામજીભાઈ ને ડાયાભાઈ આ ત્રણે પણ દ્રઢ સત્સંગી હતા આ ભાઈઓએ ઈવનગર અને નવું ગામ એમ બે ગામ વસાવ્યા હતા આ પંથકમાં ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય સંતોએ વિચરણ કરીને સારો સત્સંગ ફેલાવ્યો હતો જે આજ દિન પર્યંત જોઈ શકાય છે આવી વધુ કથા સાંભળવા શ્રવણમાલા ચેનલને સબસ્ક્રાઇબ કરો